ઓળખો રે.
લાયવ શરણે ભાયો ઓળખો રે.
નહીં તાર થશે રે પછતાવો રે, આવેલા અવસરને ભાયો ઓળખો રે.
જહો નાયક અવસરને વીરા ઓળખો રે.
માટે સમરણ કરી લો સીતા રામનું રે.
માટે સમરણ કરી લો સીતારામનું.
પ્રથમ પ્રેમને જગાડો રે, આવેલા અવસરને ભાયો ઓળખો રે.
હે પ્રથમ પ્રેમને જગાડો રે, આવેલો અવસર પાયો ઓળખો રે.
ભક્તિ પદ જો મળે રે,
હે ભક્તિ મહાપદ
બધાને જય ગુરુ મારા મહાજન બધાને કીજો.
જો મળે રે.
લગ્ન કરીને ઘેર લાવો રે, આવેલા અવસરને ભાયો ઓળખો રે.
એ લગન કરી ઘેર લાવો રે, આવેલા અવસરને ભાયો ઓળખો રે.
મારે મણી પડ્યો છે મેદાન મારે,
એ મારે મણી રે પડ્યો છે મેદાન મારે.
એ આળસ તજીને ઉઠાવો રે, આવેલા અવસરને પાયો ઓળખો રે.
એ સંતજીને ઉઠાવો રે, આવેલા અવસરને ભાયો ઓળખો રે.
જ્ઞાન ગરીબાઈ લઈને ગમ કરો રે.
એ જ્ઞાન ગરીબાય લઈને ગમ કરો રે.
એ સુરતા રાણીને સમજાવો રે, આવેલા અવસરને પાયો ઓળખો રે.
એ સુરત રાણીને સમજાવો રે, આવેલા અવસરને ભાયો ઓળખો રે.
જન્મ મરણનો જોખો મટે રે,
એ જન્મ મરણનો જોખો મટે રે.
અને ચૂકી જાય જમણા કેરો દાવો રે, આવેલા અવસરને પાયો ઓળખો રે.
એ તું જાય જમણા કેરો દાવો રે, આવેલા અવસરને ભાયો ઓળખો રે.
નિરંતર ભરોસો રાખો નામથી રે,
નિરંતર ભરોસો રાખો નામથી રે.
અને જિંદગી જીતીને ઘેર જાઓ રે, આવેલા અવસરને પાયો ઓળખો રે.
એ જિંદગી જીતીને ઘેર જાઓ રે, આવેલા અવસરને ભાયો ઓળખો રે.
ફૂલગર ચરણે દાસ સબો કહે રે.
હે ફૂલગર ચરણે દાસ સૌ કહે રે.
એ કરણી સાચની કમાવો રે, આવેલા અવસરને પાયો ઓળખો રે.
એ કરણી હાથની કમાવો રે, આવેલા અવસરને ભાયો ઓળખો
એ નહીં તાર થાશે રે પછતાવો રે, આવેલા અવસરને પાયો ઓળખો રે.
રે. એ નહીતર થશે રે પછતાવો રે, આવેલા અવસરને ભાયો ઓળખો રે.
બોલો સદગુરુ મહારાજ.
મહારાજની જય.